નમસ્તે, welcome to the online platform of Samvidhaan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. નાનપણમાં સ્કૂલમાં એક નિબંધ ખાસ લખવાનો થતો, તમે પણ લખ્યો હશે. India, a land of festivals, ભારતની ભૂમિ તહેવારોની ભૂમિ. બહુ ઉત્સાહ સાથે આપણે આ નિબંધ લખતા, કારણ જે તહેવારોની આપણે ઉજવણી કરતા હોઈએ એ તહેવારો વિશે જ આપણે નિબંધમાં લખવાનું હોય તો આપણને નવું શું લાગે? હમણાં જ અમે વાત કરતા હતા કે આપણા દેશની અંદર એક પણ મહિનો એવો નહીં ગુજરતો હોય કે જ્યારે આપણે કોઈ તહેવાર ના ઉજવતા હોઈએ. દર મહિને કંઈક ને કંઈક ઉજવણી આપણે ત્યાં થતી જ રહેતી હોય છે. આવી જ એક મોટી ઉજવણી હમણાં આપણે કરી, દિવાળીની ઉજવણી. દિવાળી આપણા માટે સૌથી મોટો તહેવાર છે. દરેક તહેવારે અમે વિદ્યાર્થીઓને કોઈક ભેટ આપવાનો વિચાર કરતા હોઈએ, પણ પ્રશ્ન એ થાય કે ભેટ તરીકે આપવું શું? સાચું કહું તો શૈક્ષણિક સંસ્થાન છીએ એટલે એક જ ભેટ મગજમાં આવે અને છે શિક્ષણની ભેટ. બીજું તો શું આપીએ? અને એટલે જ દરેક તહેવારે આપણા Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનના જે ઓનલાઈન કોર્સેસ છે એ કોર્સેસ ઉપર આપણે મસ્ત મોટા ડિસ્કાઉન્ટની ઓફર્સ જાહેર કરતા હોઈએ છીએ, કે જેવી એક ઓફર આ વખતે દિવાળી નિમિત્તે પણ આપણે જાહેર કરેલી હતી. વાત એ કરવી છે કે એ ઓફર આજે પૂરી થઈ રહી છે. આજે 24 ઓક્ટોબર 2025નો દિવસ છે. આપણે જાહેરાત કરી હતી કે 24 ઓક્ટોબરના દિવસે રાત્રે 12 વાગે આ ઓફર પૂરી થશે. તો દિવાળી તો આપે ઉજવી લીધી હશે, માણી લીધી હશે, બેસતા વર્ષે આપના સગાવાલા મિત્રો બધાને મળી પણ લીધું હશે. હવે જો આપે આ ઓફરનો લાભ લેવાનો બાકી હોય તો આજના દિવસમાં લઈ લેશો. એસટીઆઈના જે કોર્સેસ છે, GPSC મેન્સના જે કોર્સેસ છે અને સાથે જે યુપીએસસીના કોર્સેસ છે, હિન્દી અને ઇંગ્લિશ મીડિયમમાં યુપીએસસીના કોર્સેસ, આ ત્રણ કેટેગરીના કોર્સેસ ઉપર આપણે 80% ડિસ્કાઉન્ટ રાખેલું છે. 2025ના જે GPSCના લેટેસ્ટ કોર્સેસ હમણાં જ આપણે લોન્ચ કર્યા હતા લગભગ 15 દિવસ પહેલાં, એ કોર્સેસ ઉપર આપણે 85% ડિસ્કાઉન્ટ રાખેલું છે. અને એને બાદ કરતાં બાકીના જેટલા પણ કોર્સેસ રહ્યા, અમુકને છોડી દઈએ, એ તમામ કોર્સેસ ઉપર આપણે 90% ડિસ્કાઉન્ટ રાખેલું છે. તો આ બધા જ કોર્સેસ ઉપરની આ ઓફર આજે પૂરી થાય છે. કૂપન કોડ્સ પણ આપણે ત્યાં આગળ આપેલા છે. જો 80% ડિસ્કાઉન્ટવાળો કોઈ કોર્સ આપે લેવો છે તો એના માટે દિવાળી 80 એવો કૂપન કોડ આપે નાખવાનો રહેશે. સળંગ લખવાનું છે DIWALI પછી 80, વચ્ચે કોઈ જગ્યા નથી રાખવાની. 85% ડિસ્કાઉન્ટવાળો જો કોઈ કોર્સ આપે લેવાનો થાય તો દિવાળી 85 તમારે કૂપન કોડ નાખવાનો રહેશે. અને બાકીના મોટાભાગના કોર્સેસ એવા છે કે જેમાં 90% ડિસ્કાઉન્ટ છે, તો એ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે આપે દિવાળી 90 આ બધું સળંગ લખવાનું, એ કૂપન કોડ નાખવાનો રહેશે. ઘણા મિત્રો આ પ્રમાણે અનુસરતા નથી.
દિવાળી લખે અને પછી વચ્ચે એ લોકો જગ્યા રાખી દે, એટલે પછી કૂપન કોડ ત્યાં આગળ ઇનવેલિડ બતાવે, બરાબર? તો આ સૂચના ખાસ ધ્યાનથી સાંભળજો. ઘણા મિત્રો એ પણ ભૂલ કરતા હોય છે કે દિવાળીના સ્પેલિંગમાં DIVALI લખે, બરાબર? તો આપ સ્પેલિંગ ખોટો લખશો તો પણ કૂપન કોડ નહીં કામ કરે. તો આ કૂપન કોડ્સ બરાબર ધ્યાનમાં રાખજો અને એ પ્રમાણે ત્યાં અપ્લાય કરજો. અને સૌથી અગત્યની વાત, GPSC ક્લાસ 1 2ની પરીક્ષા એપ્રિલમાં આવે છે, એના માટે આપણે એક લાઈવ બેચ, આપણા કોર્સ સબ્જેક્ટ્સની એક લાઈવ બેચની શરૂઆત બે એક અઠવાડિયા પહેલાં જ કરી હતી અને આ લાઈવ બેચ શરૂ થઈ ગઈ છે. આમ તો જ્યારે બેચ લોન્ચ કરી ત્યારે આપણે એમાં મોટી ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી જ હતી, પણ દિવાળી નિમિત્તે પાછી આપણે એમાં ઓફર રાખેલી હતી. એક તો ઇન્ડિયન પોલિટીનો લાઈવ કોર્સ છે અને બીજો GPSCના તમામ કોર્સ સબ્જેક્ટ્સને કવર કરતો લાઈવ કોર્સ છે. આ બંને કોર્सेસમાં દિવાળી નિમિત્તે આપણે 50% ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી છે, બરાબર છે? રેકોર્ડેડ કોર્सेસમાં શું ઓફર છે મેં આપને અગાઉ જણાવી દીધી. લાઈવ કોર્सेસની અંદર આપણે બે લાઈવ કોર્सेસ અત્યારે ચાલુ છે, એક તો ઇન્ડિયન પોલિટીનો લાઈવ કોર્સ અને બીજો GPSC 2026 માટેનો એક માસ્ટર કોર્સ, બરાબર? આ બંને લાઈવ કોર્सेસમાં આપણે 50% ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી છે, જેના માટેનો કૂપન કોડ પણ બહુ સિમ્પલ છે, દિવાળી 50, બરાબર? 50% ડિસ્કાઉન્ટ એમાં થઈ જશે, બરાબર? તો બસ આ વાત તમને કરવાની હતી કે આજે ઓફરનો છેલ્લો દિવસ છે. જો આપે લાભ લેવાનો બાકી હોય તો લઈ લેશો. આપની સાથે અભ્યાસ કરતા આપના સહાધ્યાયીઓ હોય, આપના કોઈ મિત્રો હોય, આપના કોઈક સગા સંબંધી હોય કે જે આવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય, તો એમના સુધી પણ આ વાત પહોંચાડજો કે આજે આ ઓફરનો છેલ્લો દિવસ છે. મોટી ઓફર છે એટલા માટે ખાસ કહેવું પડે. હા, સાથે બીજી એક વાત એ પણ ખરી કે મારી સંસ્થા, તમારી સંસ્થા, આપણા બધાની સંસ્થા samvidhaan Career academy, આપણી સંસ્થાને 11 વર્ષ પૂરા થાય છે. ક્યારે? આ 1 નવેમ્બરે. સમજાતું નથી કે આ 11 વર્ષ ક્યાં વીતી ગયા, બરાબર? 11મો જન્મદિવસ આપણે આપણી સંસ્થા samvidhaan Career academyનો આ 1 નવેમ્બરે ઉજવવા જઈ રહ્યા છીએ. તો આ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પણ એક મોટી જાહેરાત આપણે કરવાના છીએ. આપણા ઓનલાઈન કોર્સેસ માટે એક મોટી જાહેરાત અને કદાચ એની સાથે બીજું કંઈક પણ હશે. તો હવે એક મોટી જાહેરાત આપણે 11મા જન્મદિવસે કરવાના છીએ. એ જાહેરાત શું હશે અત્યારે કહેતો નથી, આપ જોડાયેલા રહેજો. આજ યુટ્યુબના પ્લેટફોર્મ પર અને બીજા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર આ વાત આપણે કરી દઈશું, બરાબર છે? That's all. તો આ વાત હતી અને આશા રાખું કે આપની દિવાળી સારી રહી હશે, બેસતા વર્ષને પણ આપે ખૂબ માણ્યું હશે અને બસ એ ઉજવણી બાદ હવે પાછા આપણો જે વિદ્યાર્થી ધર્મ છે એને અનુસરવા માટે આપ તૈયાર થઈ ગયા હશો અને તૈયારીમાં લાગી ગયા હશો. પૂરા મનથી, પૂરી શિદ્દતથી તૈયારી કરજો. પરીક્ષા ઉપરા છાપરી આવી રહી છે. પહેલાં તો જાન્યુઆરીમાં STIની પરીક્ષા, પછી એપ્રિલમાં ક્લાસ 1 2ની પરીક્ષા અને પછી મેમાં UPSCની પરીક્ષા અને પછી બીજી પરીક્ષાઓ પણ આવતી જ રહેશે. સંભળાય છે એમ કદાચ પોલીસ ભરતી પણ કદાચ નવી આવે, આ બધું આવતું જ રહેશે. તો તમારે એક વખત સારી તૈયારી કરવાની છે, વારંવાર તૈયારીઓ નથી કરવાની. એકવાર સારા માર્ગદર્શનની મદદથી તૈયારી કરવાની છે, વ્યવસાયિક અભિગમ સાથે, પ્રોફેશનલ અપ્રોચ સાથે તૈયારી કરવાની છે. એના માટે એક સાચા માર્ગદર્શકને શોધીને, સારા પુસ્તકો વસાવીને આપણે તૈયારી શરૂ કરી દેવાની હોય.
બેસતા વર્ષનો આ સંકલ્પ તમારો હોવો જોઈએ. આ તમારો વિદ્યાર્થી ધર્મ છે, બરાબર છે? તો આશા રાખું કે આપ સારી તૈયારી કરશો અને હમણાં જે પરીક્ષાઓ આવી રહી છે એ તમામ પરીક્ષાઓમાં આપ ખૂબ સારું પરિણામ મેળવો એવી શુભેચ્છા. તો બસ, આની સાથે આ વાતને પૂર્ણ જાહેર કરીએ. પાછા કોઈક વિડીયોમાં પરીક્ષાલક્ષી વાત સાથે, પાછી કોઈક નવી ગોષ્ઠી સાથે પાછા મળવાનું થશે. આભાર, નમસ્તે.